નખત્રાણા નગરપાલિકામાં બેરુ, વિરાણી, ભારાપર સુધીના ગામનો સમાવેશ થતા નગરપાલિકા કામો કરવામાં ટૂંકી પડે છે, કારણ કે હજુ સુધી ચૂંટણી આવી નથી અને જનપ્રતિનિધિ ન હોતા અનેક સમસ્યાઓ ઊભી થઈ છે. તાલુકાના બેરુ ગામના આગેવાનો પાણી, ગટર અને રસ્તા બનાવવા મુદ્દે અનેક વખત રજૂઆતો કરી છે, છતાં નગરપાલિકા દાદ ન આપતા અંતે દલિત અધિકાર મંચના નેજા હેઠળ નગરપાલિકામાં ઘેરાવ કરાયો હતો. નગરપાલિકાની તાળાબંધી થાય એ પૂર્વે બેરુ ગ્રામજનોએ નગરપાલિકાના મુખ્ય દરવાજા પાસે બેસી ગયા હતા. પોલીસે અંદર આવવા ન દેતા બહાર જ સૂત્રોચ્ચાર કર્યા હતા. નખત્રાણાના વિકસિત વિસ્તારો અને રાજકારણીઓ રહેતા હોય ત્યાં કામો થાય છે, પણ બેરુ ગામ પ્રત્યે ઓરમાયું વર્તન કરવામાં આવે છે તેવા આક્ષેપો કરાયા હતા. ગ્રામજનોના ઘેરાવને લઈને નગરપાલિકાની કામગીરીમાં પણ અડચણ ઊભી થઈ હતી. સાથે અરજદારો પણ અટવાયા હતા. અરજદારોને રોકી દેવાતા ભારે નારાજગી જોવા મળી હતી. દલિત અધિકાર મંચના આગેવાનો સહિત મોટી સંખ્યામાં સમસ્ત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આખરે નગરપાલિકાના ચીફ ઓફિસર બહાર આવતા ગ્રામજનોએ વિવિધ મુદ્દાસર રજૂઆત કરી હતી. ચીફ ઓફિસર દ્વારા આગામી 7 દિવસમાં કામો થવાની બાંહેધરી આપતા મામલો સમેટાયો હતો. જો 10 દિવસમાં કામગીરી પૂર્ણ નહીં થાય તો ફરી પાછા બેરુ ગ્રામજનો ઉગ્ર આંદોલન કરશે એવી ચીમકી ગ્રામજનો અને મહિલાઓએ આપી હતી. આ બાબતે ચીફ ઓફિસર ભાવિન કાંધાણીને પૂછતા તેમણે કહ્યું હતું કે અમે કામ કરવા તૈયાર છીએ, જે પ્રમાણેની ગ્રાન્ટ હશે તે પ્રમાણે કામો થતા આવશે. છતાં પણ જે પાયાની સુવિધાઓ માટેના કામોની રજૂઆત છે તે ઉકેલી આપવા માટેની ખાતરી આપી હતી.
બેરુ ગામજનો દ્વારા તાળેબંધી કરવામાં, ગેટ બંધ કરવામાં આવ્યો. જે બેરુ ગામની વિવિધ જે માંગ છે, રોડ, રસ્તા, પાણી, ગટર, રોડ લાઇટ, અગાઉ લેખિત મૌખિક ધરણા કરવા બાદ છતાં પણ નખત્રાણા નગરપાલિકાનો પેટનું પાણી હાલતો નથી. જે ગુંગી બેરી જે નખત્રાણા નગરપાલિકા છે એને જગાડવા માટે આજે ફરી બેરુ ગામજનો દ્વારા નગરપાલિકાનો ગેટ બંધ કરવામાં આવ્યો છે. સાહેબ દ્વારા આજે અમને 7 દિવસની જે બાંયધરી આપવામાં આવી છે, છતાં પણ જો આજે અમારો કાર્યક્રમ અહીંયા પૂરો કરવામાં આવ્યો છે, છતાં 7 દિવસની અંદર ગામનો જે વિકાસનું કામ છે પૂર્વ કરવામાં નહીં આવે તો ફરી ઉગ્ર આંદોલન થશે. સાહેબ દ્વારા 7 બે રોડ અને પાણીની જે લાઇનનું કામ અધૂરું છે એ બાંયધરી આપવામાં આવી છે. 7 દિવસમાં પૂરું કરવામાં આવશે. આ સાતમા દિવસે પૂરું કરવા નહીં ફરીથી બેરુ ગામજનો આંદોલન કરવામાં આવશે. તેની તમામ નગરપાલિકા નોંધ લે.